તાકાત હોય તો આય મારીને બતાય. ડાકુ મંગલ સિંહ હે બાબા.
પડે છે. નુન્નુ તું હોય ગીર જાય. આજ
કિસ્મત નથી સારું કેમ?
પેડી.
ઓએ લોલીપોપ ગાઈસ જાની ભાઈ આવેલી આલી મને. હેલો ગાઈસ, સ્વાગત છે તમારો Dhamo Bariya Vlogs ની અંદર. મેં બેઠો છું હાલ ઘરે, આજે દુકાને નહીં જવાનો. આ છે પુષ્પરાજ, આ ટેણી, પછી આ આપણે પૂથો. પૂથા કેવું છે?
હા, સારું.
હા, પુષ્પરાજની મસ્તી.
ટાણિયા ટાણિયા ટાણીનો ફેંકી દઉં. મને આપ, મને આમને કાપી નાખે.
શું જોઈએ તારે? પણ હું કાપી નાખે છે એટલે તું મને કાપી નાખે?
હવ
હું હોઉ
લુગડો ફાડ નાખે, તન
લે લે.
ફાડ નાખે.
એટલે આ ચંપલિયા બંપલિયા લઈને કઈ જાય છે?
તારા ચંપલો કાપી નાખે.
હું કા
તું મને આવ્યું નહીં, કાપી આપતો નહીં લે.
તે એને કાપીને શું કરવાનું છે?
પણ આપણે રમવાનું લે.
હું રમવાનું?
હે પેડી
ઓએ વાગી જશે.
પેડી રમવાનું.
હા તે પિયાડી રમવાની તે.
કાપી આપ. ક્યાં હે ભાઈ?
હે
તું ખોટું મનાવે છે.
હે હું બનાવે? હે નાટીલા, અય તને પ્યારી મનાય આલો. હે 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 હું મનાવશે? આ ચંપલ શેટા રાખ, આ બધો એની રાખવા નાખી દેવાને.
નાખીને આમ છે
ઓય હે
ચલા બસ.
આ પુષ્પરાજ ને લઈને ભાઈ બંધ પિયાડી રમવાનું વિચારે છે. કાર જોઈને એક હતી તે પત્ર પર ગીલી દીધી, એટલે આ બીજી બનાવવા કે છે.
ઓની ઓની
કેવલા છોટું શું થયું?
આપણે પગ ગીનવા જેવા દે.
કકમ કોઈ માર્યું?
હે તું
મેં કઈ માર્યું? કટાયેલો માર્યું ખબર કની?
કયો કટાયો?
હા દેવ વરી.
હાદ્યો.
હે
એને કટાયલો કહેવાય.
હે એને કટાયેલો કહેવાય.
તે કટાયલો માર્યો હશે તે કટલાઈ દો જોઈ થી માર્યો.
તા તાપપત્ર પર જઈને
ભોંકે લે લે ભોંક નહીં તૂટી.
ચાલ.
મેં બૂટ પહેરે.
તારા તો મોટી પ્યારી મળે.
હૈફા ને યા બહાર નીકળ. હૈફા ભલા ભાઈ. હે, કોનો અવાજ ચડ્યો તને? હૈફા બહાર તા ભાઈ. વગર સીઝનની ધુરેટી રમે મારી જોડે એટલે આવું થાય. હે હૈફા બાને હૈફા યા આઈ તો આપે તો આપે આઈ ભાઈ કાદો નહીં. કાળિયા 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 નહીં મેર પડે તારો. આ મૂસો મૂસો બધી કઈથી કરી આલી રા. પતી ગયો. વાયગો છે મને પગો. ધુરેટી રમે મારી જોડે ગયો. આય તાકાત હોય તો આય, તાકાત હોય તો આય, મારીને બતાય. નહીં મળે હાવ, જા નાખી જ દમ ને હાવ. બોલ, વાગશે પથરોની. ડાકુ મંગલસિંહ, ડાકુ મંગલસિંહ ગઈ બાબા. ઈ હારું હારું, છોડ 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 લે. ઓલો લો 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 લો. તો ગાઈઝ, મેં હાલ છું અહીં રુસ્તમપુરાની અંદર રીલ શૂટ કરવા આવેલા. અહીં મારા જૂના મિત્ર સાથે. આ છે આપણો દર્શન, એટલે કે જગ્ગુ. આ ઢોલો મારી જોડે જ રહે છે આવડે, મારા કોમનો જ છે. અને હાલ અમે બેઠા છે કોલોનીની અંદર. આ બિલ્ડિંગો જોઈ લો તમે પાસે, બેસ્ટ લોકેશન. મેં જ્યારે શરૂઆત કરેલી ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવવાનો, ત્યાં પહેલાં બી અહીં ઉતારતેલો. અને આપણો એક ફ્રેન્ડ છે સ્પ્રો ગનીભાઈ, તો એ બેઠો છે. ફોન આવ્યો છે કોકનો, એટલે એ વાત કરે છે. એની વાત પતે પછી એ બી રીલ શૂટ કરશે, ઈચ્છા હશે તો. એમ તો કઈ રીત છે થોડી ઘણી. તો હા, અમારું કિસ્મત નથી સારું, કેમ કે ડોળા ખાવાના ઈરાદે આવેલા, પણ અમે કીધું નહીં જે મોના હતા તેથી ડોળા લેવાના હતી ને, એટલે યો અકરાવે છે, રિહાવે છે અમારી પર. ડોળા ખાવાડવાની ના કહી દીધી, મતલબ અમે ના કહી દીધું તારે નીચે કોઈ જ નીચે કે તો એ ના કહી દીધું હારું નીચે તો એમ. એટલે હાલ બેઠા છે અહીં કોલોની અંદર, થોડીક રીલો ઉતારી લઈએ પછી જશું ઘેર. હમ
હા તો ગાઈઝ, અમે આવી ગયા છે કોલોની મેં, પણ આ માઇકલને ફોટા પડાવવા હતા. તો જો આ ફોટા પડાવવા આવ્યો, હું શું કરે છે? ઝુંડારામ ભરાતો ફરે જૈન તઈ. આ હું લેવા ચડ્યો? હા રહ્યા, પણ અહીંથી લઈ લેવાય છે તો કે ચડે છે.
લે ઢોલા હાલું આખું તો ના જગું.
તો ગાઈઝ, મળી ગયું છે આ અમારા ધમુ બારિયા નુન્નુ, મારો ખાસ મિત્ર.
લે બીજું હાય
બીજું ના લેવાયલા,
લે ને, મારે મસ્ત ફોટો પડાવ.
એને ફોટા પડાવવા માટે હું કરાવે છે? અમુને ગાઈઝ લટકાવે છે.
સાથી એક પેલા ના ને બીજું તો
લો ગાઈઝ, તો આ જો ઘેર લઈ જવાના છે, કોઈને આપવાના છે લા?
કોઈ નહીં આપેલા. પેલો મોટો ઝુમખો છે ને તો લે પેલ પેલો બસ, પછી નહીં તોડતા.
ના ના આપા.
લે એને એની જોડે પેલો ઉપર.
આયો
હા યો યો
તો મેં બી પડતો પડતો બચ્યો જ ગાઈઝ આ કીચડની માં. આના માટે હું શું કરવું પડે છે? નુન્નુ, તું હોય ગીર જાય, આજા ઇધર.
ગાય
જો આ જો ઝુંડારામથી આવ્યો.
મસ્ત ફોટો ઇન્સ્ટાગ્રામ પર દેખી લેજો.
તો હવે અમે આના ઇન્સ્ટાગ્રામ પર દેખી લેજો. હવે અમે ફોટોશૂટ કરશું આનો.
આયુ કાઢ નાખીએ.
કાઢના કાઢના.
ખરાબ વસ્તુ.
આ ખરાબ ખરાબ કાઢ નાખજો ગાઈઝ. એ છોકરી હોય ગમે તે ફૂલો કાઢી નાખવામાં સારું છે.
આવું બધું સારું ગંધાય છે,
સુગંધ આવે છે.
સુગંધ આવે છે. લે ઢોલા પકા ને.
દેખો, બધા છોકરીને આપે તો આ દેખો, એના ભાઈબંધને આપે. ભાઈચારા વન ટોપ.
દોસ્તી યારી કે લીએ તો જાન યાર, ખબર છે.
ચાંદ બી હાજર હે.
ડન.
ડન ડન, ચાલો અમે ફોટોશૂટ કરી લે ગાઈઝ.
આ મેં સેટર પહેરતા ફટાફટ પછી ફોટો બનાવી પોસ્ટ દેખજો ઇન્સ્ટાગ્રામ ની અંદર.
ચાલો સેટર પર ટોપ.
લે
લોલીપોપ લીધો છે. લોલીપોપ લોલીપોપ
લોલીપોપ નહીં આવેલી લાગે
લોલીપોપ લેવા આવ્યા છે અમે દુકાને. હવે તીખું ખાધું તો હવે એને ગયરું ખાવું છે. લોલીપોપ ગાઈસ.
જાની ભાઈ આવેલી આવેલી મને એને કશું નહીં લેવાનું ચાલશે.
ના, મારે નહીં ખાવી. તારે ખાવું લા? ઓ તું લોલીપોપ લા. એ બીજો લોલીપોપ વાળો છે ભાઈ. ગની ભાઈ, તારે લોલીપોપ?
તો ગાઈસ, અમે શૂટ પતાવીને આવતા રહ્યા છે. આ છે આપણો ઢોલો અને બાજુ મેં મળો. અમે બેઠા છે હાલ મોકળે જઈ બેસીએ છે રેગ્યુલર હોજે થઈ અને મસ્ત એક સિનેમેટિક શૂટ કરી છે સનમ તેરી કસમની. અને એ કેવી રીતે અમે શૂટ કરી એનો એક અલગ બ્લોગ બનાવી દેશું, એ જોઈ લેજો. એનો એક અલગ બ્લોગ આવશે અને રીલ્સ આવી જશે, એ અલગ જ નાખી દેશું. અને આપણો આ વિડીયો ગમ્યો હોય તો આપણે એન્ડિંગ જ કરી નાખીએ. આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર જ કરજો. સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું રોશન? હા, સબસ્ક્રાઈબ કરી દેજો. આ રોશન એક કાર્ય છે, અંધારામાં દેખાય નહીં, ચોખ્ખું નહીં થતું લા રોશન.
એવું.
એ આ જુઓ, ખબર એ દેખાય નહીં દેખાતો બરાબર. હા, એમ નહીં દેખાય ગયો અંધારામાં, જરીક કારો છે એટલે. કેવો રોશન નાખી દેશ ને યુટ્યુબ પર?
આવો આવો.
હા, એમ નાખી દે, પરમિશન મળી જશે લાઈવ વિડીયોની અંદર તો નાખી દેશો. એને બી આવી ગયો હશે, જોઈ લીધો. તો મળીએ. તમે પેલો સિનેમેટિક વિડીયો જે સનમ તેરી કસમનો એ અલગ મેં ઉતાર્યો છે, એટલે કે એને કઈ રીતે શૂટ કર્યું એ બીજો એક વિડીયો અલગથી ઉતારી લીધો છે. એ આ વિડીયો તમે પતશો જોશો એટલે બીજા દિવસ આવી જશે, મતલબ મેં જોઈ લેજો.
એ આજો ફોન એમ કે.
મળશું નવા વિડીયોની અંદર.